જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ શાહ અને ફરીવાર મિત્રો આવી ગયા છીએ આજે આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. અત્યારે મિત્રો આજે આપણે લાલ ડુંગળીની મિત્રો આજે હરાજી જોવાની છે. અત્યારે મિત્રો છે ને ઘણા ખરા મિત્રોની કોમેન્ટ આવતી કે હરાજી મિત્રો કેટલા વાગે છે. તો મિત્રો આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં છે ને મિત્રો 9:30 મિત્રો હરાજી થાય છે ને અત્યારે મિત્રો આપણે છે ને 10 જેવું, 9:45 જેવું મિત્રો અત્યારે થવા આવ્યું છે ને હરાજી તો મિત્રો અત્યારે થાય છે અહીંયા, બરાબર. તો અત્યારે મિત્રો આપણે લાલ ડુંગળીની મિત્રો આજે આપણે હરાજી આપણે જોઈ નહીં પહેલાં મિત્રો તમને તારીખની આજ વાત કરીએ તો તારીખની આજ વાત કરીએ તો મિત્રો તારીખ છે 14/6/2025ના વાર છે મિત્રો આજે શનિવાર. મિત્રો આજના સૌપ્રથમ આપણે તાજા આપણે લાલ ડુંગળીના મિત્રો આપણે બજાર ભાવ આપણે જાણીએ. એ પહેલાં મિત્રો તમને આપણી ચેનલનું નામ આપીએ. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad gujarati news. આ ચેનલની અંદર મિત્રો પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને લાલ ડુંગળીની લાઈવ હરાજીમાં. હા મિત્રો, અત્યારે સુપર અત્યારે માલ એવો છે, બરોબર. હવે આને આપણે મિત્રો જોવાના છે આજના બજાર ભાવ કે હું મિત્રો આજના ભાવ આવે જોઈ લો. માલ એક ફરી મિત્રો તમે જો એક નંબર છે, પણ જોઈ અને હું આના ભાવ આવે.
માલ તો જુઓ, નો લેવો બહાર લેવો બાકી.
222 રૂપિયા 22 23 23 રૂપિયા 223 બોલવું ભાઈ 31 32 35 36 50 51 60 261
24 24. ગેરંટી ભાઈ, એમાં નીકળવાનો માલ છે.
260
63, 64, 67.
67 70 71 75 76 80 81 281 રૂપિયા 81 બોલવું ભાઈ કોઈને.
71, 76, 81,
85 86 90 91 92 92 300 1 5 6 8 8 10 10 રૂપિયા 310 રૂપિયા.
86, 91, 93, 1.
310 રૂપિયા છે મિત્રો આના, જોઈ લો. માલ તમે એક ફરી જોવો મિત્રો, સુપર એક નંબર, 310 રૂપિયા.
હાલો લોલડી નું છે, હાલો ભાઈ.
212 13 13 રૂપિયા 213 બોલો 14 14 રૂપિયા 214 15 15 215 બોલો 15.
15.
215 રૂપિયા છે ભાઈ આના, જોઈ લો માલ એક નંબર છે તો મિત્રો 215 રૂપિયા છે.
આવે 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 ઓ ભાઈ 180 85 85 રૂપિયા 185 બોલો 86 87 90 91 92 93 94 95 95 હાલો દે ભાઈ. 98 99 201 2 3 4 5 6 7 207 બોલવું ભાઈ કોઈને 207 ત્રણ વાર કેપિટલ.
207 રૂપિયા.
આ 23 થેલીના 75 રૂપિયા 75 બોલું ભાઈ 80 82 85 85 રૂપિયા 85 બોલવું ભાઈ કોઈને?
હાલો ભાઈ, હારું છે મારા ભાઈ.
85, 85, 86, 85, 89, 90, 90 રૂપિયા ત્રણ વાર યાર. હાલો આગળ.
90 રૂપિયા ભાઈ ખાલી.
13 રૂપિયા, 14, 15, 16, 18, 20, 22, 22 રૂપિયા, 123, 25, 28, 29, 32, 34, 35, 35, 135, ત્રણ વાર મુસ્તુબા.
હારું છે ભાઈ.
135.
હા, મુજતબા. એ ભાઈ, વેપારી કોણ હતું?
175 રૂપિયા, 75, 80, 85, 85, 86, 90, 92, 95, 99, 201, 1 રૂપિયા, 2, 3, 4 થઈ ગયા ભાઈ, 205, 6, 7, 7 રૂપિયા, 8, 8 રૂપિયા, 208 બોલો, 208. હિરેન, હિરેન. હાલો, આને આપો
208 રૂપિયા.
18 થેલા હાલો, 18 થેલા હાલો.
તમે દાદા તમારા વકલે ગયા છો. 150 રૂપિયા, 50, 55, 55 રૂપિયા, 56, 60, 61, 62, 65, 68 સાહેબ, 68 રૂપિયા, 69, 72, 276, 178, 78, 89, 80, 81, 92, 84, 84, 85, 85 રૂપિયા ત્રણ વાર હાલો આગળ.
એક મિનિટ, એક મિનિટ, એક થેલી, એક થેલી.
185 રૂપિયા.
હા, 18.
160 રૂપિયા, 60, 200, 200 રૂપિયા, 200 બોલો ભાઈ.
નહીં નહીં, એક ગાડી છે ભાઈ.
160, 181, 81 રૂપિયા, 182, 83, 84, 85, 86, 89, 90, 90 રૂપિયા, 190,
આરી છે કોરી, બોલે બોલે.
190.
92, 93, 84, 95, 96, 98, 99, 200, 99 રૂપિયા, 199, 200, 1, 2, 3, 3 રૂપિયા, 204.
બોલે બોલે, અહીંયા બોલે.
તમે સાકું આમ રાખો ભાઈ. 204, 5, 6, 7, 8, 10, 210 બોલવું ભાઈ કોઈને? 10.
210.
ભાઈ, આ કેટલી છે રમણી?
રૂપિયા, 179 રૂપિયા, 79 બોલવું ભાઈ કોઈને?
આવડે બે બે મિત્રો છે ને ભેળું છે.
179, 79 રૂપિયા, 80, 80 રૂપિયા, 81, 81, 82, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, ત્રણ વાર શ્રીરામ.
ઉભા રહેજો સાહેબ, કોરો માલ છે. બે એક જ માલ છે. 190 થેલી બોલે ભાઈ.
190.
આવી
59. ચાલી ને ત્રણ 43 થેલી ભાઈ.
બોલો, એ બીજું છે.
એ મનુભાઈ,
એક અહીંયા આવી ગયા લેવા વાળા. 150 રૂપિયા, 150 બોલવું ભાઈ કોઈને? 52, 52 રૂપિયા, 60, 61, 62, 65, 70, 70 રૂપિયા, 71, 72, 73, 74, 75, 78, 79, 81, 81 રૂપિયા, 182, 83, 84, 85, 86, 87, 88, 90, 88 રૂપિયા, 89, 90, 91, 91, ત્રણ વાર હિરેન.
કોરો માલ છે, કોરો હાવ ભાઈ. હાલો ભાઈ, હાલો.
120 રૂપિયા,
21, 22 ને 25.
125, 26, 26 રૂપિયા, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 45, 46, 47, 48, 49, 49, 49, ત્રણ વાર કી. ચાલો આગળ લે.
149.
80, 80 રૂપિયા, 80, 180 બોલો. 81, 82, 85, 86, 90, 92, 93, 3 રૂપિયા, 193 બોલો.
94, 94.
94, 95, 96, 98, 99, 199, 201, 1 રૂપિયો, ત્રણ વાર કેપિટલ. 160 રૂપિયા, 60, 200, 200 રૂપિયા, 200 બોલો ભાઈ.
નહીં નહીં, એક ગાડી છે ભાઈ.
160, 181, 81 રૂપિયા, 182, 83, 84, 85, 86, 90, 90, 90 રૂપિયા, 190.
હારી છે કોરી, બોલે બોલે.
190.
92, 93, 84, 95, 96, 97, 98, 299 રૂપિયા, 199, 200, 1, 2, 3, 4, 3 રૂપિયા, 204.
બોલે બોલે, અહીંયા બોલે.
તમે સાકું આમ રાખો ભાઈ. 204, 5, 6, 7, 8, 10, 210 બોલવું ભાઈ કોઈને 10.
210.
આવે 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 ઓ ભાઈ. 180, 85, 85 રૂપિયા, 185 બોલો. 86, 87, 90, 91, 92, 93, 84, 95, 95, 96, 98, 98, 99, 201, 2, 3, 4, 5, 6, 7, 207 બોલવું ભાઈ કોઈને 207.
હાલો કે ભાઈ.
ત્રણ વાર કેપિટલ.
207 રૂપિયા.
એ ભાઈ, વેપારી કોણ હતું?
175 રૂપિયા, 75, 80, 82, 85, 86, 90, 92, 95, 99, 201, 1 રૂપિયો, 2, 3, 4, થઈ ગયા ભાઈ. 205, 6, 7, 7 રૂપિયા, 8, 8 રૂપિયા, 208 બોલો, 208. હિરણ હિરણ. હાલો, આને આપો
208 રૂપિયા.
તમે દાદા તમારા વકલે વૈયા જાઓ. 150 રૂપિયા, 50, 55, 55 રૂપિયા, 56, 60, 61, 62, 65, 68 સાહેબ, 68 રૂપિયા, 69, 72, 276, 178, 78, 80, 80, એકા બાકા ચોરા ચોરા, 85, 85 રૂપિયા. ત્રણ વાર હાલો આને.
185 રૂપિયા.
185.